હા,
ઓલી આપણે ઓલી જમીન લેવાની છે, આપણે વાત કરી હતી.
તું શું જમીનની વાત કરો બાપા, મને તો કોઈ જમીને લેવી ગમતી નહીં. તાર બાપા તો અથમણના રૂપિયા મેલી ગયા, જમીનો લઈ લઈ કોઈ કૂતરોય દેખતો નહીં જમીનના. કેટલી વાવા આલીને આલીને કેટલી વસ્તીને પછી હડિયો જ કાઢવાનું થાય. હ, રૂપિયાનો કોઈ ટોટો નહીં, કશો નહીં.
તો
મને તો રાત દાડો એમ થાય કે બસ એક તારું હગું થઈ જાય ને તો સારું. અને જો ફોન કરું ને જો ફોટો મોકલું ને તો કે છોકરો કારો પડે, કારો કાળિયો.
પણ
પણ તું જતો નહીં પાર્લર બાર્લરમાં જતો હોય તો થોડું ઘસાવડાવતો હોય તો તારું શું શું
ચો માં જા, અલ્યા માં ચો જા, પણ તને ભાન પડવી જોઈએ કે નહીં? હું જયારે હતો તારા પેટમાં ત્યારે તારે થોડું ધોળું ખાવું તું ને.
બધું દોડું જ ખાધું તું. તું તારા બાપ ઉપર ગયો આખો.
લ્યો, હવે હું કરવાનું તો પછી
અલી સોડી ચમ બોખા કરે? હ, તો
છોડીને જવા દે ને. આ આવડો મોટો છોકરો બેઠો એનું કર, તો કોઈને વાત તો કર તું લગનની, તો કે વાત આવશે.
તો હું તો પેલા કાળુભાઈને ફોન કરું.
કર.
કાળુભાઈ ચેટલો ના હગા કરાય ગામમાં, બોલ.
એ કાળું ગાય ને મુય કાળિયો, ચો કરાવશ?
એ એક વાર કાળુભા નોમના જ અસલ ધોળા જેવા હે, અને સોડીઓના હગા તો હપ હપ કરે, ભલે થોડા રૂપિયા લેતા.
એટલે રૂપિયા દઈ દે હું. કર તું ફોન કર.
હાલો કાળુબા, જય શ્રી કૃષ્ણ.
હા હા, બોલો, મજામાં? હો, જય શ્રી કૃષ્ણ.
કેમ ભાઈ, મજામાં?
બસ મજામાં.
ઘેર બધું કેવું સારું હે ને? ભાભી બધા મજામાં?
બસ બધું મજામાં.
એટલે શાંતિ રાખ, આ મારે થોડું આ ઢોર હેરાન કરો કાળુબા. હલો, હવે હું એમ કહેતી હતી કે મારા કાળિયા માટે કોઈક હગું જોવો કે કાળુબા.
હા હા, બોલો. અ, તમારા કાર્ય માટે બે હગો તો જોયો તો પેલા, પણ એને ફોટો મોકલે કે સોરો કારો પડે છે, કારો પડે છે.
હા
પણ એક વાત કરી છે હું એ તો આજે મેર આવે તો એમને હું વાત કરું, બરાબર?
હા હા
અને તમને કેવું.
હા હા કાળુબા, હું શું કહું, હું જો આ રૂપિયા તો કૂતરો એ નહીં ખાતો, અને હું શું કહું, રૂપિયા થોડા આપણે વેરી કાઢશું હો. સોળી અસલ હોવી જોઈએ, રૂપિયા વેરી કાઢશું આપણે.
અરે પૈસા આલે તો બધું થઈ જાય.
રૂપિયાનો કોઈ તો ને તમને તો ચારે હાથે હું રાજી કરે કાળુબા, ખાલી મારું હમું એટલું દેખો અને એટલું મારા છોકરા માટે થોડું કરો બાપા.
હા તો વાંધો નહીં, હું વાત કરું એમને. અને બે ત્રણ જગ્યાએ વાત કરી છે, તો જો મેર આવે એ આપણે કરીએ.
હા, મારે તો બાપા છે ને. હા હા હા, બસ કાળુભાઈ, તમે આટલું બૂન સમજીને મને આટલું કરે. મારે તો એક આદમી અમાર હોત ને ડોહા તો તો દોડીને દોડીને આખા ગોમના હગા કરાવી દેતા, પણ અમારે એ જ્યાં એટલે.
અરે તમે ટેન્શન ના લો, એ તો કરી દઈએ છે. વાત કરું છું આજે અને પછી તમને હજુ ફોન કરું પાછો.
હા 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 એ હા હો, હા હો, હા, વહેલા કરજો ફોન હો, એટલે અમે હઠ દઈને આવી જઈએ બે મા દીકરો
ઓકે, સારું સારું. હા હા, એવું હોય તો હું એમને કહી દે કે ડાયરેક્ટ આવી જાય, તમારો નંબર આલ દે.
ડાયરેક્ટ.
હા,
હા, તો એવું કરો. હા, કોઈ વાંધો નહીં, એવું કરો.
એડ્રેસ આપી દે એમને.
આ તમારો વ્યવહાર પોકાડી દઈશું હો, નક્કી થાય નહીં કરી. કાળુબા, ચાલુ રાખજો એક મિનિટ.
હા હા
હાલ ને હાલ હાલ ને હાલ, એટલે જ તારું હગું નહીં થતું. શાંતિ નહીં રાખતું, શાંતિ રાખ.
હા હા બોલો.
હલો, આ એ તો આ તો ભેંસ પહેરી જે ભેંસ જતી રહી હતી ખીલો વાળી. બોલો.
હા તો વાંધો નહીં, હું એમને વાત કરીને તમને ફોન કરું, બરાબર?
એ હા, આજે ને આજે કરો હો.
અને હા, તમારું એડ્રેસ આલ દઉં છું, નહીં તો એ આવી જશે.
એ હા એ હા એ હા કાળુબા હો, તમારો વ્યવહાર હું ઘેર મોકલી દે હો, હગું નક્કી થાય એમ કરી.
હું તો બહાર છું, પણ એમને મોકલી દે આવી તો. હા હા, રામ રામ.
એ હા ભાઈ હો, રોમ રોમ.
હું માં હવે શું વાત કરવા નથી કરતી નથી તો
શું વાત કરવાની તને તો એ એક ઓમ ના બોલો તો ના બોલો, ઓમ એકદમ પૈણ ચડે હ. તો તાર રસ્તામાં પડ્યું હો.
અલ્યા ચડે ને પણ અલ્યા હું એમ કહું કે એમ કેતા હતા કે હું કહું કહું એમ કે કહી દો આજને આજ બધું પતાઈ દો
પણ આમ આજનું આજ એવું કોઈ એકદમ તરત ના ખાઈ લેવાનું હોય. એ બિચારા કહેતા કે આપણે એકદમ અડકવા કરીએ ને તો કોકને એમ લાગે વેમ આવે કે એવું તો શું હશે તો કે આ લોકો અમને ઉતાવળ કરે. એ કીધું હોય તો કરશે હવે.
એવું.
એ હમણાં હું ફોન કરું પાછો, અડધો કલાક રહીને ફોન કરું પાછું યાદ દેવડાવું હો.
અરે માં હો હા ભલે તો હો ચો ઘરે જાવ?
જા યાર તું ઘરે. એટલે બાપા ઘરમાં જા, ખાવાનું કરી મેલ્યું હોય, રોટીન મેક્યું હોય, જા ખાઈ લે.
અલ્યા માં મારે ઘરમાં જવું. હા હા પછી હું જવાનો છું ગામમાં, મારે મારા દોસ્તાર ભેગું જવું છે એટલે.
હા હા જો જો કાળિયો પહેરવાન ન મોકલી તો ગોડો ગોડો થઈ જાય.
હો
શું કરવાનું કે એક ભગવાન એને એક બાયડી લાવી દઉં ને તો મારો કાળિયો જો આડી લાઈન નો હ નહીં, એટલે મને એ વધારે ટેન્શન કે જો હું જતી બતી ઉકલી મુકલી જાય ને મારો કાળિયો એકલો પડી જશે અને એને મા વગર એનું ઠેકાણું પડશે નહીં, કોઈ પહેણાવશે નહીં. વસ્તી ખાલી કહેવાની મા વગર ખૂનો સંસાર કે ને મા વગર ખૂનો કંસાર, એવું હોય બધું. મારા છોકરા વગર. હા ભગવાન કાળું બાપા કરો તો સારું બાપા હગાનું. એ ભગવાન ભોળાનાથ.
તો જઈ રાધા,
હું સા ડોહા બૂમા બૂમ કરી મેલી.
આ પાણી આવતું નહીં ને આ જો આ ઝાડવા બધા હુકાઈ ગયા, પાણી વાણી રેડતી નહીં કહું.
રેડું જ છું.
આ કેટલા વાગ્યાનું પાણીનો ટાઈમ થયો હોવાનો પાણીનો?
હવાર રોજ રેડું છું, પણ તડકાના હિસાબે હુકાઈ જાય છે.
જો પણ આ વિલાઈ ગયા, બધા ઝાડવા વિલાઈ ગયા.
ફૂલ આવે છે પણ આપણી પેલી ચંપુડી ને પંપુડી લગાવી દેશે મોથામાં, શી ખબર
આ સોડિયાના કે ફૂલ ઉતારી ના દે આ રીતના.
કરશે એ તો. મેલો કે તમે લાગા જો નકર હેઠા પડશો, પણ પાઇપ લઈએ તો
લ્યો.
કઉ છું. શું કરીને આયા તમે?
હા, આ પેલા ફોન કરવાનું કીધું તું તે ફોન આવો આવો તો સારી વાત.
કોને ફોન કરવાનું કીધું તું?
આ કાળુબાને ફોન કરીને કીધું પેલા સોડી માટે જોજો ને વાત, એટલે ફોન કરવાનું કહેતા હતા કે ફોન કરે હું તમને.
હા હા, ઓ જોયો હશે નહીં એમને છોકરો?
હા, એટલે ફોન કરે ને તો પછી હું જાઉં, બરાબર ને?
ઓહો, કરતે જાય. હા, જોઈ આવજો. આપડે ભાઈ અંગાતે જઈશું,
તું આવજે ને અંગાતે.
જઈશું જ ને. હવે છોકરો ચેવો છે ચેવો નહીં જોવો તો પડશે આપડે ડોહા.
ફોન આવ્યો લાગે.
હા બોલો.
હેલો, કેમ છો, મજામાં?
હા બસ મજામાં, તમે મજામાં ને?
હા, પેલી વાત. હા, મજામાં. પેલી વાત કરી હતી ને, તો એમને ફોન આવ્યો તો એક જગ્યાએથી, તે વાત કરી છે હું એ.
હા હા હા.
બરાબર. તો એક સોરો છે, જોવો છે?
ઓહો, બતાવી દો તો સારું.
પણ કઈ સોરીનું કરવાનું છે તમારે?
મારે તો પેલી કાળીનું કરવાનું છે, પહેલી મોટી કાળી છે મારે.
કાળીનું કરવાનું છે?
એ વાત કરી છે ને તમે?
હા હા, એ તો મેં વાત કરી નહીં. મેં કીધું એક ભાઈ છે, એમને વાત કરી હતી કે એમને છોકરીઓ છે, તો કીધું વાત કરી લઉં.
હા સારું, તને આજે જ ગોઠવી દો ને, જઈ આવીએ આપણે ટાઈમ હતે.
પણ પણ હું તો બહાર આવ્યો છું, તો તમે જઈ આવ્યો? હું તમને એડ્રેસ મોકલું.
હા તો અમે જઈ આવીશું.
સારું, તો હું તમને એડ્રેસ વોટ્સઅપ કરી દઉં છું.
હા વોટ્સઅપ કરી દો એટલે હું જોઈ આવું તો ખરા, એક વાર નજર તો કરી આવું.
સારું, તો પણ જઈ આવજો આજે.
હા હા આજે જ જવું છે હો.
હા, તો હું મોકલું તમને.
એ હા, પણ ઊભી તો રે બાપા.
એડ્રેસ આવ્યું?
હા આવી જો, વજે મને ચશ્મા વગર નહીં દેખાય.
આ સર મોટેરા રોડ બતાવે છે,
હા તો હેડ તાન તૈયાર થઈ જા.
પેલું નરેન્દ્ર મોદીનું સ્ટેડિયમ નહીં, એના ગલીમાં છે એનું એડ્રેસ.
ઓહો ઓહો હારું હેડ, હવે તું વાતોના વડા ના કરે.
અને હભર વાપરો, હું કહું બે બે છોકરીઓને લઈ જવી સંઘાતે,
અલ્યા પેલા આપણે જોઈ આવીએ, પછી છોકરીઓને બોલાવીશું.
અને આપણે બે છોકરીઓ અંગાતે લઈને જઈએ, બધું અંગાતે કોમ પત.
હારું હેડ ને બાપા, છોડીઓને કે તૈયાર થઈ જાય.
હ તારા હું તે વળી કશી વાત મારી માનતા નહીં.
જા ઘેર જા આમ તું. આ હોના. હા મારે તારી વાત હું માનવાની કે મેં વાત તો બધી કરી રાખી છે. રાધા
અલ્યા છોકરીઓ પાલી કે નહીં?
લે, હું તો તને ચાંદનો મોકલી છે.
પણ ડોહા પેલી છોકરી કોલેજ જઈશ, આમ પેલી ચો ખેતરમાં જઈશ, શી ખબર દેખાતી નહીં.
હા તે બોલાય, હમણાં પેલા મહેમાને બોલાયા છે મને, તે ભાઈ હું જઈ આવું તાણા.
હારો અભરો, આપણે પેલા એમ કરો તમે જોઈ આવો, તમે નજર હેઠળ ગાલી આવો ચેવું શકે ચેવું નહીં, અને પછી આપણે એમના ઘેર બોલાવીએ જોવા માટે.
હા હા હા
પેલા ઘર બહાર તમે તપાસી આવો તો ખરા ચેવું સક ચેવું નહીં.
હારું તાણીને તૈયાર કરીને રાખજે, હું જઈ આવું જોઈ આવું. પેલા હું નજર તો કરી આવું.
હા હો કરતા આવો અસલ જોતા આવો બધું, અને જમીન બમીન દાગીના ને બધું ચેટલું છે બધું પૂછજો પાછા, ખાલી જોઈને પાછા ના આવતા.
હા હારું તું ટેન્શન ના લે, હું બધું જોઈને જ આવું છું.
તારે હું તે વળી આપણે છોકરી નાખવાની છે, બધું જોવું પડે ચારે બાજુ, ઘર બાર બધુંય. એની આહુન બાહુન ઘરવાળો તો હવે ઠીક છે, તો ઘરવાળો જોવો પડે પાછો. હેડો કોમ પર. ફટાફટ આવજો,
આવું છું તું.
ચોટી ના જતા, જો જાવ તો.
સુખનો સૂરજ ઉગ્યો વાલા, સુખનો સૂરજ ઉગ્યો. ઓય ચો ઉગે છે સુખનો સૂરજ? ઓય લગન તો થતા નહીં, સુખના સૂરજ ક્યાંથી ઉગે? આટલી બધી જમીન ને હું કરવાની જમીન જાયદાદ?
એટલે આ છોકરા કા રમેશભાઈ નું ઘર આ રહી જ ને?
હા રમેશભાઈ હોવા મારા પપ્પા છે.
હા તે નહીં એમને ઘેર?
અને આ પપ્પા તો છે નહીં, મારા માં છે મારી.
હા તે બેટા બોલાય ને, તારી મમ્મીને બોલાય.
બે બે એમ એટલે હું બોલાઈને આવું. માં હું અહીંથી જ બોલાઈ લઉં ને.
હા બોલાઈ લો.
ઓ માં, ભાઈ આયા છે.
હા
શું નામ છે તમારું?
ઓહો,
માં
ક્યાંથી આયા ભાઈ?
હા, અમે અહીંયા જ રહીએ છીએ.
ખુરશી આલું?
એવું તો
હા,
મારી ખુરશી લઈ લે કે બે કી?
ના ના ચાલશે, કયા છે ભાઈ? જો કારુભાઈ ફોન આવ્યો તો
હોવા આયો તો ને આ પેલી તમારી.
એવું છે. ઓવા, હગા માટે વાત કરી એ ને. હા, તમે ચોખવટ પાડતા નહીં
હં,
હા
તો આ ચોખવટ તો પાડો તમે, ખબર પડે.
તે તો તે છોકરો છે સર?
આ રહ્યો ને મારો છોકરો,
હા રહ્યો ને હું.
આ છોકરો છે?
તો મારો છોકરો હે રહ્યો, અમારા ઘેરથી નહીં.
હા, એવું હતું એમ.
હા, હું એની ઉંમરમાં જ વિધવા થઈ હું.
હા હા હા, તે એમને કહેતા હતા કે તમારી બે છોકરીઓની એક છોકરીની હગાઈની વાત કરી શકીએ, એટલે આ જ છોકરો હતો હે ને?
એવું છે? હા, એ કહેતા હતા આ છોકરો. હ હા હા,
હમ, બરાબર.
તે તમે એકલા આયા? સોડીઓ ના લાયા હાથે? એન મમ્મી ના સોડીઓ?
ના, એ તો તમે આવો તો પછી હું એમને કહી રાખે કે આજે આવવાના છો, એટલે હું ઘેર જઈને કહું તો તમે આવો, બરાબર ને?
એવું છે? હા હા બરોબર. હા હા, ઘર બાર જોવું નહીં? જો અમાર ખેતર.
હા, લીલી વાડી છે તમારે તો.
હા, વાડીમાં જ રહીએ છીએ અમે વધારે તો.
છે હા બધુંય.
હા, આ બધું તમારું છે?
ઓવા
બધું અમારું.
હા, મને કહેતા હતા હગું સારું છે કે.
બધુંય.
ઓહો, હા, તમે આવીએ હમણાં હોદના.
હા
હમ, આવો તાણ, હું જઈને મારી ના મારે રાધાને વાત કરું કે મહેમાન આવે છે તો છોડીઓને બોલાવી રાખજે અને તૈયાર કરી રાખજે.
હા, ચોક્કસ. ચા પાણી કરશો નહીં? હા હા, ચોક્કસ હો.
હો, સારું તાણ, લ્યો, જય શ્રી કૃષ્ણ તાણ.
હા હા, અમે આવીએ હોજે હો. એ હા, જય શ્રી કૃષ્ણ હો ભાઈ.
હો.
એ
અલી માં,
હા હા બાપા રે.
એ માં, તું હવે તને હું કેવું મારે?
હા બોલ, કેમ શું થયું?
હા નું કેવાય એમ કે તમે જાઓ ઘરે, અમે હમણાં આવી છીએ.
એવું ના તરત એવું અલગ પદુડા થયું ને કોક આપણાને શું સમજે કે જોજે કે એવું છે એવું પેન્ટ ચડ્યું હશે આ છોકરાને.
અલ્યા માં યાર હું સમજુ?
હવે હોજ હમણાં બે કલાક પછી થઈ, હમણાં ત્રણ તો વાગ્યા, હવે બે કલાકમાં હોજ પડી જશે.
અલ્યા માં, માં હું ઓહો બધું હળગાયું છે.
આ કોકે હરગાઈ લાગે હો પાછળ લે છોકરા, તો હરગાવા આલી તે.
ઓહો આ બધું ઉગી ગયું તો ને બહુ, એટલે જે વધારાનું હોય ને કચરો એ હળગાઈ નાખો.
હા હા, કશો વાંધો નહીં, હેડ હમણાં હોજ થઈ ગઈ, બે કલાકમાં હેડ તૈયાર થઈ જઈએ.
હું તો માં તૈયાર જ છું, તું ખાલી કે મને એટલે હું હેડો.
તો હું એ તૈયાર, મારે શું કપડાં પહેરવાના?
હવ
એટલે બેહીએ થોડી વાર ને પછી હેડીએ હે ને.
હવ જઈએ. હે સુખનો સૂરજ ઉગ્યો, મારો સુખનો સૂરજ ઉગ્યો.
તને તો ગાતાય ને આ સુખનો તો
અલ્યા આમાં હું થોડો ગાયક કલાકાર છું.
તો કશું તારા વેતો નહીં, જરાય વેતો નહીં કે મને પરણાવ પરણાવ, શું પરણાઈએ તને?
માં પરણાઈ દે એટલે મારા વેતો આવી જાય.
હા હેડો,
ઓવા તને ગાવાનું આવડે તો તું ગા,
હું તો ગઈ ગઈ તારા બાપાને એટલા ગીતો સંભળાય તો ઉપર જતા રે.
મારે એવા દેજે, તું મારે લગ્ન કરવાના, તું ગીતો ગાતી નહીં.
એટલા જ કહું કે તું એ ઉપર જતો રે. હું હા,
અલ્યા આ બહુ ઉતાવળા હતા નહીં આ તો.
અલ્યા એ તો જેના ઘેર સોરી હોય ને એને ખબર પડે કે દાડા કેવી રીતે જાય.
હા હા હા
એ બિચારા થોડા ફફડાઈ જાય, બીવાઈ જાય, એવું થઈ ગયું.
એમ.
ઓહો,
ઓ હવે શું કરું, જાવું નહીં આપણે?
જવાનું પણ પેલા અમને વોટ્સઅપમાં તને એડ્રેસ મોકલ્યું કે નહીં કારુભાઈ?
અલ્યા એ તો હવારનું મેલ મોકલી દીધું છે.
એવું છે? હા, તો મને તો લાગે એમ પાપા તો એડ્રેસ હાલવા ના રે.
ઓવા
શીખસ બધું જોઈને શીખ ફાફલાઈ જાય, શું જાય રે જાય.
જય. હા હેડ આપણે જઈએ.
લેડ આપણે તો જઈને પાકું કરીને.
હો હા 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 માં
ઘણીયા ઉભરા કવા ઘર આયા, ઉભરા છોડી ઊભી એ છોડી,
આઈ ગયું. હા,
શું નામ કીધું તું?
પેલા મનુભાઈ
હા, મનુભાઈ ઘર કઈ બાજુ હોય?
આઈ રહ્યું, મારા પપ્પા થાય.
તો પપ્પા જાય માં મળી ગયું.
એમ હા અલ્યા માં, આજ છોડી છે કે હું?
શી ખબર બાપા, આપણા સોડી.
મન તો ગમી ગઈ છે.
તું અભી હાલ મેલવાન કર ને એક્ટિવા સાઈડમાં.
હા, કોઈ મેલ દઉં છું માં.
હા, મૂકી દે.
હમ હેડજો.
સોડી ગમી ગઈ.
સોડી તો મને જબ્બર ગમી માં. હો,
એટલે પણ બે સોડીઓ કીધી તો બી હાલ અડીએ ના ચડ.
અલ્યા બે હોય કે ત્રણ હોય, માર તો હોય જ. આ મને ગમી છે.
એ હા, શાંતિ રાખ લે.
ઓ હા, હેડો.
મમ્મી, આ મહેમાન આવ્યા છે.
હમ
કોણ મહેમાન?
જય શ્રી કૃષ્ણ.
મનુભાઈ ઘર આવી ગયું ને?
હા, મનુભાઈ ઘેરથી.
હા, આ ઘર જોવા આયા તા ને, છોકરો જોવા આયા તા મનુભાઈ.
ઓવા ઓવા, આવો આવો.
તો જ્યાં બોલાવો કે મનુભાઈ પણ
એ જ્યાં છે હમણાં ખેતરમાં પાણી વારવાનું ચોક હતું. આવો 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 આવો, બેહો.
એવું છે, માર ખાટલો લઈને બેહો.
બાર ખાટલો લઈને બે.
બાર બેહું છો?
ઓ બાર બેહીએ,
હો, બાર બે.
હા, હેડો હેડો.
અંદર અંધારું પડે. હા, અને આપણે બાર શાંતિ, ખોટા પંખા બારવા હાચી વાત.
એ ચીકલી, ચીકલી, ખાટલો લાય બેટા.
હું હું કહું માં, સારું થયું તે એમ કીધું બાર બે, અંદર બેઠા હોત તો હું કેટલો કાળિયો લાગત.
હોય ચીકલી,
એટલે તો કહું હું તો બધું મગજ એડારું. હમણાં અંધારામાં પછી સોડી બીવાઈ જાય.
સાચી વાત છે. ઓવ,
હા,
ચીકલી, આ બાજુ, આ બાજુ ચીકલી. આ માર સોડી છે.
આ ચીકલી પીકલી.
એવું છે.
હા, આ માર ટિંકી, પિંકી.
હા
હું તો નામે ભૂલી જાઉં છું. આ પિંકી અને આ ચીકલી.
હા હા, મનુભાઈ બોલાવો એટલે હું તો નીચે બેહું.
ના ના, ઉપર બેહો કા. અલે બેહો ઉપર
ના બાપા ના.
બેહો બેહો માં, બેહો બેહો.
બાપા. અત્યારે હું જીવડા કઈ ડસે નીચે તો.
હાય, એવું છે.
હા હા
ઓવે પો એ પિંકી.
તે મનુભાઈ કીધું નહીં તમને કે અમે આવવાના છીએ એવું?
હે, કીધું તું, પણ અત્યારે હાલ આવશે એવું નતું કીધું.
એટલે અમારે મેં કીધું હવે હોજે, મેં કીધું પેલું ભેંસો ભેંસો દોવાની હોય ને ઘણું કોમ હોય.
ઓહો,
ભેંસો તો દોવાનું પાડોશીને કઈ ના આવી, પણ કોમ ઘણું હોય બાપા.
હા.
હા, એકલા હાથે કોમ કરવાનું એટલે.
એ પિંકી, ચીકલી, તાર બાપને બોલી આવજે બેટા ખેતરમાંથી. ખેતરમાં પેલું પોણી વાળવાનું આવે છે કે અત્યારે? હાય, અત્યારે અમારો પેલું એ વાયું છે, ઘઉં વાયા છે.
મમ્મી, હું બોલીને આવું.
હા, ઓ બેટા જજે.
તમે આ તો
હા
હા, જજે. તાર બાપને બોલે
બે સોડીઓનો બદલાવ જો.
હા
બેટા.
પેલી સોડી હે
હા
ચીકલી, પોણી
ને
હા.
લાવજે તું,
એ એના બાપ ઉપર ગઈ, પેલી સોડી એની મા ઉપર ગઈ.
પોણી લાવજે. હો,
પણ માં, એ બધું તો છોડ, એની માને જીવડો કેટલો, સોડિયો કેટલો હશે.
હા,
અને એની માં અધમણની તો જો બાપા.
હા, બે જાકી માં.
કહું છું હું ઘુસુડ પુસુડ કરતા.
હા, ના ના, કશું નહીં. આ તમે કીધું એક્ટિવા સાઈડમાં મૂક્યું કે ઓ મૂક્યું.
હા હા, બરાબર.
અમે એક્ટિવા લઈને આયા છીએ ને પાછું તમારે અડફેટ બરફેટ લે તો કોક
બેટા પોણી આલ. હા, બે
પોણી તો
હે, પોણી નહીં ભાવતું?
ના ના, ભાવે છે ને?
ના ના ભાવ હ, પણ આ તો હન મારા ભગવાનનું નામ લેવા જોઈએ પછી પોણી.
આયા આયા અમાર બાપો, અમાર ઘેરથી આયા.
હા,
આવો.
આવો આવો.
હા,
લે મમ્મી લઈને આવી, હું જાઉં.
બેટા, ચા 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 લેશો કે શરબત?
હા
કશું જ નહીં, કશું જ નહીં.
એમને એમ ના ચાલે.
કંકુ કન્યા લઈશું અમે તો, કંકુ કન્યા બસ.
અંદર બેહો બેટા. હો,
એવું ના હોય, સોડિયન કે કે ચા બનાવો
ના ના, ચા નહીં પી બાપા. મનુભાઈ, કોઈ ચા નહીં, કશું જ નહીં.
તો શરબત બનાવો.
અમે ખાઈને આયા બસ. અમારે તો તમારો સ્વભાવ અને તમારે કંકુ કન્યા જોઈએ અમારે. હવે અમારે તમારે બે સોડીઓમાંથી કઈ સોડીનું કરવાનું, કઈ મોટી એ કયો.
પેલા તમે છોકરો ચયો લાયા છો એ બતાવો કે.
માં
હા,
આ રહ્યો.
હાય હાય,
માં
તમે મનુભાઈ કીધી વાત કરી નથી ઘેર આઈ?
તું આટલો રૂપાળો છોકરો ચમ ચમકી?
ગયડા બુઢ્ઢા જેવો છોકરો છે. તમારી ઉંમરે નહીં એટલી તો, એટલી એની ઉંમર દેખાય છે. અને કાળિયો મેં છોકરો છે ને એની માં કેટલી ધોળી છે ને છોકરો જોજો તમે. હું હોગું જોઈને આયા છો, મને એમ થાય છે.
પણ ધીમે બોલ કે હોપરી જશે.
કોઈ ના હોપરે.
આપણી સોડીએ તાર પેલી કારી નહીં, કારીનું હગું કરવાનું.
હવ તમે જ કારી કારી કરો ઈને.
પણ હવે કારી છે તો કારી જ કહું ને એને.
આ ઘરમાં ઘૂસ જશે હું?
ના ના, આ તો હું જોતો તો ઘર કેવું છે.
હા હા, બરાબર.
તું જુઓ ને,
એ શું ડાપેરા માર માર કરે, ઘરમાં પહેરી જતો શું અંદર?
એટલે માં હું જોવા ગયો તો પણ.
એટલે હું કરે તમારો છોકરો?
હા, અમાર બધી ખેતી એ જ હાચવા, એકનો એક કરોડોની મિલકત અમારે.
એન બાપને શું થયું તું?
અને બાપા
અલ્યા માં રોવા રોવા
લ્યો, તું તો આવા સવાલ કરે, રોવા નહીં એ એમના ઘરવાળા.
માં હવે ના રોવાનું હોય.
લે, તું તો મને બોલાય એવું એમને બોલાય.
કરિયા,
જો રોવા માંડે ને,
મારો મારો
ના ના, તમે રોશો ના.
જો ને હવે તું એ રોવડાય વધાર.
મને એન બાપાની યાદ આવે ને એટલે મને બહુ રોવ આવે.
લે, આ બાજુ આવતી રે રાધા, પેલી સોડીને બોલાય.
મને મારા બાપાની બંધો, મને મારા બાપાની યાદ આવે છે. મારા બાપા કોરોનામાં ઉપર જતા રહ્યા છે.
મારા આજ માર કાળિયાનું ટેન્શન ના હોય, બાપા હોત તો મારે કોઈ ટેન્શન ના હોત.
રાધા,
નહીં, રોઈ રોઈ બુન સાથીમાં દુખાવો આવે છે.
હું તાર શરીર ભારે જતી રહે ને તો ઉકલી જાય તો મારે તો કાળિયાનું અપૂચું રહેશે.
રાધા
માં રોમા, તું રોમા, હવે મારું માં બંધ થઈ જા.
રોય નહીં તું. તું બીમાર થઈ જાય તો મને રોટલા કોણ કરી આલશે?
શરીર ભારે ઉકલી ઉકલી ના જાય.
હવે સોડી તો પૈણી ના આવે પણ ઉડીના ઘેર જશે.
મનુભાઈ, મનુભાઈ, સોડીને
સોડીને બોલાય.
અવાજ નીચો.
બોલાવો.
હારું બોલાય, સોડી બોલાય. જો
ચિંકલી,
મને તો બીવડાવતી જ ફરો બસ.
ચિંકલી, આવજે બેટા બહાર.
હવે
આવે છે બહાર. આઈ
બોલો
બે બેટા.
માં આ મારી ચીકલી મોટી સોડી મારી.
હા હા,
પેલી જેણી હજુ એ કોલેજ કરે છે, હજુ એને ભણાવ, ડોક્ટર ડિગ્રી ભણે છે, એ ડોક્ટર બનાવવાની છે એને.
એવું છે. હા હા, ના અમને ગમી એ છોકરી હો, એ છોડી ગમી.
ના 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 ના, એ છોકરીનું નહીં, પેલા મારી આ ચીકલી.
માં, મને આ નહીં ઓલી ગમે છે.
હા, તું શાંતિ રાખ, એક તો તારા ઠેકાણા નહીં પડે, તને વળી જો ને સ્વયંવર કરવું હોય એટલે.
ક્યાં
કે જે ને
બધું
કેમ ઉલારી ઉલારીને તો જોશો ને આવો છો? કોઈ થયું હું થયું કઈ?
ના ના, હું એમ કહેતી હતી, મેં એમ કહેતી હતી કે એ સોડીનું તમે પેલું કરી દો તો તમારે શું બગડી જાય?
ના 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 ના,
અમારા સમાજની અંદર પેલા મોટી છોકરી.
એ સોડી અમારી નેની છે, ઓના કરતા બે વર્ષ નેની છે અને ભણે છે ડોક્ટર લાઈન, એટલે બે વર્ષ બાકી હ.
હા, તારે હું તે વરી જો અમે ડોક્ટર લાઈન અમે દવાખાનું બનાવી દઈશું અને તમારા ઘર જે એક રૂમનું હોય ને
એ તો આપણે ભણાવશું માં.
પણ બે બે વર્ષ બાકી ભણવામાં, ડોક્ટર લાઈન ભણે છે પણ બે વર્ષ બાકી હ.
માં, આપણે તો ભણાઈ લેવું, પણ ના માં, મારે તો એ જ જોઈ છે.
મારે ભાઈ જો પેલા મોટી છોકરીનું કરવાનું છે, પછી નેનીનું કરવાનું. નેનીનું તો હજુ તો મારે ચાર પાંચ વર્ષ વર્ષ રાખશે અને નેનીનું હોય મારા નહીં હજુ તો પછી કરવાનું છે.
જો વેવાણ અહીંયા.
મારી ઘડીએ ચમ ઊભા કરતા હશે?
પણ જાના એમને હું કે છે
જો હપડો, હા, એક ઓફર આલું તમને, નેનીનું કર દો, બેગ ભરીને પૈસા આલે.
ના ના,
મોની જો. અને હા, કાળી તમારી મોટીની બધી તકદીરે ઉઘડી જશે અને તમારા ડોહાને આખી જિંદગી કમાવું નહીં પડે. અને મારા વાડીઓ અને જે બધું આમ ઘણું એ ઘણું, મારે બિલ્ડિંગો બિલ્ડિંગો, શોપિંગ સેન્ટરો પાર નહીં, મારે રોડ ટચ બધું
એટલે તમે એમ નહીં મને લાલચ આપો છો તાર?
એવું નહીં. આ મારા કાળિયાના તમારી છોડી પહેલા આગળ ઊભી હતી. હવે આપણે જો બજારમાં જઈએ અને એક વસ્તુ ગમી ગયું ને ભાઈ બીજું ના ગમે.
પણ તમને કહીએ છીએ અમારે રહી જેણી છે હજુ ના રહી મોટી છે, ચમ સમજતા નહીં તમે? તારે હું તે વાળી
રાધા.
કાળિયાની માં માનવા તૈયાર નહીં.
તમારા છોકરાને તમે સમજાવો.
હા
અને હવે તું કહે તો પછી હું કાળીની વાત ચલાવ ને હેડો ઘર ભેગા થઈ જઈએ.
માં, હવે શું કરું? મન તો એ જ ગમી છે.
કોઈ નહીં, અત્યારે જે કાળી તો કાળી હપુચો મરી જાય હોટો.
એવું કરું
હારું હેડો, ગમી અમને તમારી છોડી હો.
ગમી
હો, આગલી તારીખે રાખો.
તે કહું છું આપણે કોઈ હાલવાનું છે કે રૂપિયો રૂપિયો આવી ગયો છે?
રૂપિયો નહીં, અમે તો લઈશું દેહેજ,
હાય હાય,
દેહેજ લઈશું. તમારી છોકરી કાળી આલે ને તમે તો અમે પૈસા લઈશું, ધોળી આલે ને તો અમે તમને પૈસા આલશું.
હા
આવું કઈ જગ્યાએ કીધું છે? હા, આવા રિવાજો ચોથી કાઢ્યા તમે દહેજના ને બહેજના?
એ એ તમારે જોવાનું, અમારે નહીં જોવાનું.
અમાર કોઈ દહેજ નહીં લેવું, કે અમાર હાલવુંય નહીં દહેજ. જો ભાઈ કઈ દઈએ છે ચોખ્ખી, તમારો છોકરો કાળિયો મેચ છે તો મારી છોકરી કોઈ એટલી બધી નહીં કાળી.
રાધા,
તારે હું તે વળી તમારો છોકરો કાળિયો છે અને હોધવા આયા છે દોડી.
રાધા, હવે હું કરીશું? આ તો દહેજ માગો.
તમે ડોહા ચિંતા ના કરો, હું વાત કરું છું ને, તમે બંધ થાઓ.
એ તો
માં, હું કરું છું? બોલ કી તું.
નહીં કરું હગું, હેડ કેમ?
અમાર તો પાંચસો છોકરા આઈને જોઈને ગયા છે.
માં, એમનું રે
હા.
હા ભલે રે તો હેડ, એની માને ઘણી ચરબી હેડ હેડ, નહીં કરું હગું.
કુંવારો.
ચરબીની વાત નહીં, પહેલા અમારું એ છોકરીનું કરવાનું છે, પછી બીજીની કરવાનું છે.
પણ તમારે જો પેલી સોડી નેની બોલાવીને પૂછો તો ખરી કે એને પૈણવું કે હા પૂછો.
પૂછો તો ખરા. હા, પૂછીએ છીએ બે હો તમે, એ તમારું અમે થઈ જાય. બેટા પિંકી, એનોય પૂછી લો. લો, તમને એવું લાગતું હોય તો હું ના પાડું છું.
હવ, ઈ હા પાડે તો તમે કરી દેજો.
હા હા, પાડો તારા ને.
હવ.
એ પેલી મોટી સોડીનું રહી જશે. તું હું
પણ આ કાળિયા બુલેટ ને કોણ હા પાડવાનું છે?
અરે તું એ લાલચ, તને પૈસાની લાલચ.
મને નહીં આવી. પિંકી, આવજે બેટા.
હા મમ્મી.
આ એમાં છોકરો બહુ લાડે કોડે થી ઉછરી છે.
કેવી કેટલી અસલની માં.
હા
તું પણ આમ હાથ રાખ ને અડ્યા વગર.
હા મમ્મી.
બેહો બેટા, મારા દીકરા, મારા સોના જેવો દીકરો છે.
હા, મારી મમ્મી.
અડશો નહીં.
ના નાક પડી જાય ને. હા તો પૂછી લો કહો.
કહું બેટા, આ તના છોકરો ગમે છે?
હું તો ગમી ગયો ને.
તું કાળો પણ કામળ કાળો મારો છોકરો કાઢ્યો. કરો કંકુ ડાડા.
બોલ હવે અંકુ ના કરો હેડો, જે માંગશો એ દેવું અમે.
ઓ બે બે બેગ ભરીને રૂપિયા, બે બે બેગ ભરીને રૂપિયા,
હો.
હવે મારી સોડીએ હા પાડી છે ને, તે પેલી કેટલીની પૈસાની તમે વાત કરતા હતા?
બેગ ભરીને આવી જશે. ગણે ગણતા બેજો તમે તાર.
ચેટલી બેગ પણ, ચેટલી બેગ?
એક કરોડ.
દસ કરોડ, દસ કરોડ જોઈશે મારે.
જો વેવણ રાગે રાગે બધું મળશે. અત્યારે એક લઈ લો, રાગે રાગે જેમ જમીનો અમારી વેચાશે ને જે બિલ્ડિંગો દુકાનો બનાવીએ ને શોપિંગ સેન્ટરમાં એ વેચાશે, નવું થિયેટર એ બનાવો માર કાઢ્યો.
લખાણ આપવું પડશે પેલી નોટરી ઉપર. મને
તમારી સોડી આખી માલકીને, હું તો કાલ જતી રહે ને તમારી સોડી માલકીને ને તમે માલકીને જો.
બધી વાત સાચી, પણ આ બધાની અંદર હા હા રેડો.
વિશ્વાસ રાખો મારી બુને, વિશ્વાસ રાખો. લે રાજી
રાધા, આ ઘડી ઘડી ઉઠાડીને તને હું પૂછો હોય?
એ તો કોઈ
કાઢ્યા કોકના ઘેર આવીએ ને તો તમે જ રાખ.
હા
પણ માં
આગી બે, આગી બે.
લ્યો.
આ તમારા છોકરાના સંસ્કાર જુઓ, ચોટી ચોટીના થોડા આગા બે હગું હજુ થઈ નહીં ગયું. એ આગી બે.
હા જો,
જો બુન સંસ્કારની વાત કરતી નહીં, સંસ્કાર તો તારી છોડી નહીં કોઈ તે બરોબર આલ્યા નહીં તો આ તો વળી અમારી મોણસાઈ એક અને હોય એટલે આલીએ. સંસ્કાર કોઈ ચોથી લાવીએ? સંસ્કાર કોઈ બાર વેચાતા મળે હતા એટલે આલી દીધા.
માં માં એની મરજી છે.
એટલે તું એ જતો નહીં કાઢ્યા.
એ હટ હટ.
કાઢ્યા ઉભો રે તું, હવે અમનો રહેજે કાઢ્યા, નહીં તો પરણાય નહીં હો.
એ આગી બે.
આપણી સોડીનો આમ આખી કાઢને પણ.
જો હું તમને કહી દઉં છું, ભલે તમને કાળી નહીં તો ધોળી ગમી, પણ મારી છોકરીના સહેજે દુઃખ પડ્યું ને, હે તો આ ફેદોડી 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 ના કાળું જે મોઢું છે ને, ઓનાથી એ કોલસા જેવું મોઢું કરી નાખે.
સારું
હું
અને તમારે છોડીને સારું રાખશો તો શું કરશો ક ના
હારું રાખજો.
તો ધોળું કરી દેજે.
મમ્મી. હા બેટા,
શેની વાતો કરે તું?
કોઈ નહીં. આ જો ને, તારું તો ના પાડે સાઈડો કાળિયો બુલેટ વાળો, આના આપણા બુનની પિંકીની હા પાડી છે.
ઈ જા.
અને
ઓવો વાની વાત આવી છે. તે કોઈ નહીં, આપણે તારું પછી
મન ગમે છે, મારે લગ્ન કરવાનું છે.
તે કેટલા તાર ભણવાનું બાકી નહીં?
આપણે મારે કરવાનું છે.
ઊભી થાવ આમ, ભણવા વાળી મોટી હે.
એ માં.
અરે સોડી.
ભણવું છે.
છોડી ના બિચારી માર
હે?
આ ચોટા ચોટી આખો મર કે આખો મર નખો ન્યા. અલા એના ના એ હાહુ હ.
નહીં પાડવું એકેય ના, મારું નહીં થાય તો કોઈને નહીં થવા દઉં.
માં.
એકેય ના નહીં.
માં લઈને તો આજે જ જાવી છે જો.
જો હું ના પાડતી હતી ને કે નહીં કરવું, મારા મોટી છોકરીનું નહીં કરવું. ચોટ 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 કરે છે. આઘો મર કા.
હા, મને છો ચોટો તો હવે મારે
ડોહા ડોહા, આ બધા ચોટા.
અલા સમજાઈએ અમે
સમજાઈએ લાઈકે હું લાઈકે.
એ માં
છોડ મને, છોડ ને, છોડ.
આ ચોટ શું ચોટ ચોટ શું કરો છો? હા?
છોડ માં, છોડ.
લખી
આને તો આજે
છોડ લે લી.
આ જો આ.
જો જો જો, આમ જો, આ તને બતાવું ના, જો આ એકબીજાના ચોટા કોની જોડે પરણવું હતા? હા?
મારે તો પરણવું જ નહીં કોઈ જોડે.
તો પછી કહું છું તો ખબર નહીં પડતી.
આ તો ના પાડી દો, ના ના પાડી દો, મારે તો નહીં પરણવું. છોડો છોડો.
હવે મને સોડા માર તો બાયડી જોઈ છે.
છોડો.
બાયડી જોઈ છે.
અલ્યા છોડો છોડો.
હા બસ કડિયા.
મારી છોડી
છોડકા કડિયા છોડકા બાપા.
મારે લગ્ન કરવા છે.
મારા મોહણીયમ જાય છે.
મારે લગ્ન કરવા.
કરવા આ લગન મરવા પડે.
પણ મારે લગ્ન કરવાના હતા.
એ એની વાતો બતાવો.
નહીં બતાવી હેડ ઘરમાં.
માં મારે લગ્ન કરવા મારે
લગન મને એની માએ કેવા ધીમા માર્યા.
ચાર માર્યા.
તો તું તો ચોટો આમ પડ્યો તો હું વેવાઈને સમજાવતી હતી તે મને ધીમા માર્યા. કડિયા હેડ.
નેકળો. નહીં મારે હગું કરવું.
મારે હગું કરવું છે.
હગા વાળા નેકર.
મારે લગ્ન કરવા એ મારે લગ્ન કરવા છે.
એક નંબર.
મારા
એ મારે લગ્ન
કડિયાનો ઘાઘરો નીકળી જશે કડિયા હેડ.
માં મારે લગ્ન કરવા.
નેકળો.
મારે લગ્ન કરવા મારે. એ મારે
ઘાઘરો કાઢ નાખે તું કડિયા.
અલા કાઢો તમે નાડું ને બાજુ નહીં.
લાવજો મારા હારે કડિયા મારા મારા ઉડા કડિયા.
મારે
ઉડા જાય મર આ જોડા ઘાઘરા નાડા હમા બોધી આવતી બે બે છોડીઓ લઈને આવી. હે કડિયા.
મારે લગ્ન કરવા.
અલા બે કર બે કર બે કર તું બે કર.
આ એના મોઢે
દાદા.
મારે લગ્ન કરવા.
નંબર આલીને આઈ જા.
મારે લગ્ન કરવા, મારે લગ્ન કરવા.
આઈ જશે એના.
મારે લગ્ન કરવા.
ઘોડો થઈ ગયો.